અહીંયા છે હનુમાનજી મહારાજનું મંદિર અને મોટી વિશાળ ગુફા છે.
આવા તમે શંખ ક્યાંય નહીં જોયા હોય એવા શંખ છે અંદર.
જો અહીંયા શંખ કેવા છે, તમે જોયેલા હોય તો કમેન્ટ કરજો.
તમારા કિસ્મતમાં હોય ને ભાઈ, તો તમને દર્શન થાય.
હા,
તો દર્શન લેવા તમે લાભ લેજો અને અહીંયા જરૂરથી જરૂર આવજો.
અમારા હગાઈ ઘણા બધા છે અહીંયા. આ છે મારા મમ્મી, આ મારા મમ્મી છે, ઓલા મારા માસી છે,
તારી ભાણિયું છે, તારી માસીયું છે, કુદરત ધજા.
ઓલી સોડીઓ છે ને ફોટા પડે પગી.
આ ભાભી છે. તઈ તઈ.
બધા છે જો કેટલા આવ્યા છે.
પાણી નથી એ વાલા.
હા, એટલા માળનું મકાન બનાવવાનું છે.
મારે હા.
એટલા માણો મારા દીકરાનો બંગલો થાય એવી પ્રાર્થના કરી.
હવે 100 માળનો શીરો.
સંજય સંજય સાફ સફાઈ કરવા જાય ને સણે કરે જલસા ને કરે મજા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 માળનો બંગલો.
અમારે મહેમાન વધારે હોય સમજ્યા, એકાદી બે રૂમ વધારે હોય તો સારું ને એમ.
હા હા, તો સારું જ પડે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો બધા મિત્રો, મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં રહેશો. તો આજે આપણે આવી ગયા છીએ શાણા ડુંગરે, રાજુલાની બાજુમાં જ આવેલું છે. રાજુલાથી કેટલું થાય?
30 કિલોમીટર.
રાજુલાથી 30 કિલોમીટર થાય છે. અહીંયા છે હનુમાનજી મહારાજનું મંદિર અને મોટી વિશાળ ગુફા છે. તો ચાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા. હાલો મંદિરે જાઓ દર્શન કરવા.
હા.
ચાલો, અહીંયા જો સરસ મજાનું પાર્કિંગ છે. આપણે જો એ ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ ડુંગર ઉપર. હનુમાનજી મહારાજના તમને દર્શન કરાવું, તો વ્લોગમાં જોડાયેલ રહેજો અમારી સાથે અને કમેન્ટમાં લખી નાખજો જય હનુમાનજી મહારાજ. તો ચાલો આપણે ઉપર ડુંગર ઉપર જઈએ અને તમને ઉપર મંદિરે દર્શન કરાવીએ.
થોડી વાર વિડીયોમાં બની રહો.
હા, થોડી વાર વિડીયોમાં બન્યા રહેજો. આ છે મારા મહા, ફૂલ ફેમિલીમાં આવ્યા છીએ બધા ફરવા માટે. તો તમને પણ દર્શનનો લાવો દઈએ અમે.
તમે પણ આવી શકો છો ફેમિલી સાથે.
તમે પણ આવી શકો છો. અને ઠેઠ સુધી ગાડી વી એમ છે, કાંઈ તકલીફ નથી. રસ્તા બધા સારા છે. વચમાં થોડીક પાણી આવે છે પણ કાંઈ વાંધો નથી આવતો. કેમ નરસિંહભાઈ?
હા, ટુ વ્હીલ લઈને આવી શકો, ફોર વ્હીલ લઈને આવી શકો છો.
ટુ વ્હીલ લઈને ફોર વ્હીલ લઈને તમે આવી શકો છો. આનું લોકેશન તમે જુઓ, અદ્ભુત છે.
ના, ઈ ઘરના ખર્ચે પાટા નાખવાનો રહે એમ. લાવી તો આવી શકે છે, એ તમારા ઘરના ખર્ચે પાટા નાખવાના રહેશે.
ચાલુ છે.
હા,
ભાઈ આપણે ક્યાંથી આવ્યા? ડુંગરથી. જો
લોકેશન લઈ લો.
અદ્ભુત લોકેશન છે અહીંયા, તમે જુઓ એકવાર.
ત્યાં જતા જ નહીં મનસુખભાઈ, આપણે જતા જ નથી. એ તો કહું હવે બંધ થઈ ગયો લાગે, બંધ થઈ ગયો કે
જાણે આમ ગીરમાં આવી ગયો ને એવું જ લાગે તમને આમ.
ઝૂમ કરેલા બગીચા છે,
અને અહીંયા પણ પગથિયા છે, જુઓ તમને બતાય.
ત્યાં ગુફો છે ઝૂમ
અહીંયા પણ ગુફા છે.
ઉપર આમ દેખાય છે.
ઘણી બધી ગુફાઓ પણ છે અહીંયા, તો ત્યાં પણ આપણે જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની ઉપર પહોંચી ગયા છીએ અને સૌથી પહેલાં જો અહીંયા આવે છે ભૂતરા દાદાનું મંદિર. જય માતા. અહીંયા જો મહાદેવનું મંદિર છે.
શંખ, શંખ, શંકર ભગવાન છે. જો બેઠા આગળ શંકર ભગવાન. મોમાઈમાં એટલે શું છે? હાંડળી છે.
ચાંદીનો
મિત્રો, અહીંયા છે મોમાઈમાનું મંદિર, તમે પણ દર્શન કરી લો અને હું પણ કરી લઉં. જય મોમાઈમાં.
આવા તમે શંખ ક્યાંય નહીં જોયા હોય એવા શંખ છે અંદર.
જો અહીંયા શંખ કેવા છે, તમે જોયેલા હોય તો કમેન્ટ કરજો.
આ ઘીનો દીવો છે.
આ ઘીનો દીવો.
ઓરિજિનલ ઘી.
મને સાંભળે તેટલું મંદિર છે. હું અહીં ઘણો
કેટલા ટાઈમથી મંદિર છે અહીંયા?
ઘણા વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષ થઈ ગયા.
આથી
કેટલા વર્ષ છે?
આપણે
10-15 વર્ષ.
બહુ ઝાઝા વર્ષ થઈ ગયા.
બાબાભાઈના છોકરા. હા, ઠીક.
ને આ દીવો ચાલુ જ રહે, અખંડ ઘીનો
બાબાભાઈ
આ અખંડ જ્યોત છે મિત્રો અહીંયા.
દીવો છે. હા, એ તો આ તમારા કિસ્મતમાં હોય ને ભાઈ, તો તમને દર્શન થાય.
હા,
તો દર્શન લેવા તમે લાભ લેજો અને અહીંયા જરૂરથી જરૂર આવજો.
આ પાણી સારું,
જય મોમાઈમાં. અને અહીંયા હજી ઘણા બધા બીજા મંદિર પણ છે, તો ત્યાં પણ આપણે જઈએ.
હા,
તો હું દર્શન કરી લઉં, તમે વ્લોગમાં બન્યા રહો.
પછી આપણે આ મોરપીસ છે એ બતાવી દો.
એ બધું બધું.
આ મોરપીસ જુઓ તમે, ક્યાંય નહીં જોયા એટલા એટલા મોરપીસ છે.
જો અહીંયા મોર પીસ પણ છે, ઘણા બધા મોર પીસ છે અહીંયા.
હું એમાં તો બહાર લાગે જો ને.
અહીંયા બહાર જો ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન છે અહીંયા. અહીંયા છે ભગવાન શિવનું મંદિર. અહીંયા છે હનુમાનજી મહારાજ. અહીંયા છે હનુમાનજી મહારાજની જૂની મૂર્તિ. અને અહીંયા છે ભૂતરા દાદાનું મંદિર.
તાર વાહ જ હતા.
કોમેન્ટમાં લખજો જય ભૂતરા દાદા. ચાલો જઈએ ઉપર હવે. હવે અહીંયા કોનું મંદિર છે?
મંદિર નથી પણ ધજાવું.
અને અહીંયા જો તમે ઘણી બધી ધજાઓ પણ છે. અમારા હગાઈ ઘણા બધા છે અહીંયા. આ છે મારા મમ્મી, આ મારા મમ્મી છે, ઓલા મારા માસી છે,
તારી માસ્યું છે, ગુજરાત ધજા.
ઓલી સોડીઓ છે ને ફોટા પડે પગી.
આ ભાભી છે. તહીંના તહીં
બધા છે જો કેટલા આવ્યા છે.
ધજાના દર્શન કરી લ્યો તમે ભૂતરા દાદાની.
તમારે બેનનું છે ભાઈ, જાઓ એ ભાઈ, તમારે બેનનું દેખાડ્યું માથે કઈ મારી બેન એક બેન થાકી ગયા છે.
આ ધજાનો દર્શન આનો છે લઈ લે. તો આમ ગયું એક બેઠી.
મજા આવે છે ને?
બોલ, મજા જ આવે ને.
બીજા
આયા પાણી છે, મંદિર છે, હાલો દર્શન કરવા.
હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ દર્શન કરવા. ડુંગર ઉપરથી તમે નીચેનો નજારો જોવો, કેવો અદ્ભુત લાગે છે. તડકો થોડોક છે, ગરમી થઈ રહી છે અત્યારે. આવો કંઈક ચડવાનો રસ્તો છે અહીંયા ડુંગરે, જોઈ શકો છો.
હા, પાણી છે.
હા, બીજું જંગલ આમથી ફૂલ છે. ક્યાં?
પાણી નથી. એ વાલા ફૂલ
હા, મંદિર છે નાનું એવું.
હા,
મંદિર છે અહીંયા.
આ વિયાવો ઘડી કાંઈ વિયાવો બે.
મસ્ત છે અહીંયા, ટાઢું પવન આવે. ચડી જાઓ, ચડી જાઓ.
મેં કરી નાખી ઓલાની કરી.
હું દેખાવ છું?
મેં તો ત્રણ જ કર્યું.
હું કેટલા માળનું મકાન બનાવવાનું છે?
મારે હા, આ વીખી વીખીને બનાવે છે.
આ ઉપલું મંદિર છે મિત્રો, અને અહીંયા છે શરણ પાદુકા, હરિરામ બાપુની શરણ પાદુકા છે. તમે પણ આવજો દર્શન કરવા.
ગરમીનો વાહો પલળી ગયો.
બાકી તો આ ડુંગરા છે, તમે ડુંગરાનો નજારાનો લાભ લેજો.
તો મેં ઘડી કાંઈ.
મમાઈ માના દર્શન કર્યા, ભૂતરા દાદાના દર્શન કર્યા અને ઉપર હરિરામદાસ બાપુને પણ શરણ પાદુકાના દર્શન કર્યા. બહુ મજા આવી. અને જો આ ઉપર ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, તો તમે પણ પધારજો. અહીંયા જો મારા મમ્મીએ 4 માળનો બંગલો બનાવ્યો છે.
ઋષિ તપ કરેલા છે, બે ગુરુદેવ છે.
ઋષિ તપ કરેલો છે, એ શરણ પગલા છે.
ઋષિના શરણ પગલા છે અહીંયા.
તપ કરેલો
એટલા માળનો મારા દીકરાનો બંગલો થાય એવી પ્રાર્થના કરી.
થવો જોઈએ. અને સંજય સંજય બહુ સાફ સફાઈ કરવા જાય ને સણે કરે જલસા ને કરે મજા.
હા,
લોકોની એવી માન્યતા છે કે અહીંયા તમે મકાન બનાવો 1-2 માળનું તો એ હકીકતમાં બને એવું, એ હકીકતમાં બની જાય એવું. હવે મારા મમ્મીએ પણ બનાવ્યું છે 2-3 માળનું મકાન,
પૂરા 6 માળ નહીં. 1 2 3 4 5 6 7 8 9 10 માળનો બંગલો,
10 માળનો બંગલો બનાવ્યો છે.
પૂરા 10.
કોઈ કે નહીં, કારક એકાદું મકાન વધારે હોય તો રહેવા થાય એમ.
હા હા, જો આ ભાઈ પણ મકાન બનાવે છે.
અમારે મહેમાન વધારે હોય સમજ્યા, એટલે એકાદી બે રૂમ વધારે હોય તો સારું ને એમ.
હા હા, તો સારું જ પડે.
એટલે એકાદી બે રૂમ કરી નાખીએ આપણે.
આપણે જો 7 માળનું બિલ્ડિંગ બનાવ્યું છે, જેને રહેવા આવવું હોય વહી આવજો. બાકી મિત્રો અહીંયા કાંઈક આવી કંઈક મોજ છે. તો હવે આપણે જવાનું છે તુલસી શ્યામ, અને અહીંનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. બાકી નવા વિડીયો માટે ફોલો કરી લેજો.